નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક થર્મોકોલ મુક્ત ચોટીલા પ્રાંત કચેરી નીચેના તમામ વિસ્તારને મુક્ત કરવા માટે થઈ કમર કસવામાં આવી. વેપારીઓને સિંગલ યુઝ પ્લાસ્ટિક થર્મોકોલ સંપૂર્ણપણે બંધ કરવા કડક શબ્દોમાં તાકીદ કરવામાં આવી. હાલ સમગ્ર વિશ્વમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક અને થર્મોકોલનો કચરો માથાના દુખાવા સમાન છે. સરકાર દ્વારા અનેક કાયદા બનાવવામાં આવે છે, પરંતુ અધિકારીઓ ઠોસ કાર્યવાહી કરતા નહીં હોવાથી સમસ્યાનું નિરાકરણ આવતું નથી. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા ચોટીલા પ્રાંત નીચે આવતા તમામ શહેર અને ગામડા પ્લાસ્ટિક અને થર્મોકોલ મુક્ત બનાવવા માટે થઈ કમર કસી છે. આથી તેમના દ્વારા વન ટાઈમ યુઝ થાય પછી ફેંકા ફેંકી દેવામાં આવતા પ્લાસ્ટિક અને થર્મોકોલ, જે એકસો વીસ માઇક્રોન કરતાં ઓછી જાડાઈ ધરાવતા તમામ પ્લાસ્ટિક થર્મોકોલનો ઉપયોગ બંધ કરવા માટે થઈ વેપારીઓની મિટિંગ બોલાવવામાં આવી હતી અને વેપારીઓને તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં અ, તેમની પાસે પડેલી અને સંગ્રહ કરવામાં આવેલ તમામ આવી વસ્તુઓનો નિકાલ કરી દેવા માટે થઈને તાકીદ કરવામાં આવી હતી. ત્યારબાદ એક એક બે હજાર છવ્વીસના રોજથી ચોટીલા પ્રાંત અધિકારીમાંથી જુદી જુદી ટીમ બનાવી આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવશે અને સિંગલ ટાઈમ યુઝ પ્લાસ્ટિક થર્મોકોલનો ઉપયોગ કરતા, ઉત્પાદન કરતા, વેચાણ કરતા લોકોની સામે તારીખ ચાર બે બે હજાર બાવીસના નોટિફિકેશન નંબર એફ નો બી સત્તર જીરો અગિયાર ઓબ્લિક સાત oblique P W M oblique બે હજાર બાવીસની ધારાધોરણનું પાલન અ, કરવા સાથે એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસીનું પાલન કરવા સાથે તેમની સામે ભારત સરકાર, ગુજરાત સરકારની વિવિધ જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી આપતા ચોટીલા પ્રાંત નીચે આવતા શહેર અને ગામડાઓની અંદર ફે- ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે લોકોની અંદર એક ચર્ચા ચાલી રહી કે સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓ આવી રીતના કામગીરી કરતા થાય તો સમગ્ર જિલ્લાની કાયાપલટ થઈ જાય.